નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સુરતમાં પાલ વિસ્તારમાં આવેલી હોટલના એક રૂમમાંથી શંકાસ્પદ હાલતમાં ચોવીસ વર્ષીય યુવતીની લાશ મળી આવતા મધરાત્રે પોલીસ દોડતી થઈ હતી. આ યુવતી વ્યવસાય વકીલ હોવાનું જાણવા મળ્યું છે અને તેની હત્યા તેના જ પતિએ કરી છે. હોટલમાં બોલાવ્યા બાદ પતિએ પત્નીને પતાવી દીધી હતી. ત્યારે આ ઘટનાને પગલે સુરતમાં અરેરાટી વ્યાપી ગઈ છે. પતિએ હત્યામાં એટલી ક્રૂરતા આચરી છે કે શરીરથી જ પત્નીનું પેટ ચીરી નાખ્યું છે, સાથે જ બંને હાથના કાંડા અને નસો પણ કાપી નાખી છે. હત્યા બાદ રૂમમાં લાશ પાસે ચોવીસ કલાક બેસી રહ્યો હતો. હોટલના સ્ટાફે દરવાજો ખખડાવતાની સાથે જ હત્યારો પતિ દરવાજો ખોલી ફરાર થઈ ગયો હતો. ત્યારે રૂમમાં લોહી લુહાણ હાલતમાં યુવતીની બોડી મળી આવી હતી. આ ઘટના અંગે જાણ કરાતા પોલીસ પણ તાત્કાલિક દોડી આવી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ, હોટલનું રજિસ્ટર કબજે લઈને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. મૃતક યુવતી ચોવીસ વર્ષીય હતી અને તેનું નામ નિશી ચૌધરી હતું અને તે વ્યારા વિસ્તારમાં રહેતી હતી. મૃતક વ્યવસાય એડવોકેટ હતી. ત્યારે આરોપી હત્યા કર્યા બાદ પોલીસ સ્ટેશને હાજર થઈ ગયો હતો.